સમાચાર રાજકોટથી મળી રહ્યા છે, જ્યાં સિવિલ હોસ્પિટલ ફરી એકવાર વિવાદમાં આવી છે. જૂની બિલ્ડિંગના કમ્પાઉન્ડમાંથી દારૂની બોટલો મળી આવી છે. સમગ્ર મામલે ત્રણ સભ્યોની તપાસ કમિટી પણ બનાવવામાં આવી. તપાસ કમિટી દ્વારા દાખલારૂપ કાર્યવાહી કરાશે તેવું કહેવાયું. સીસીટીવીના આધારે તપાસ કરવામાં આવશે. સિક્યુરિટી એજન્સી પાસે પણ ખુલાસો માંગવામાં આવશે. પોલીસની મદદ લઈ પેટ્રોલિંગ વધારવાની રજૂઆત પણ કરાશે. જૂની બિલ્ડિંગના કમ્પાઉન્ડમાં સિક્યુરિટી વધુ કડક બનાવાશે તેવું કહેવામાં આવ્યું છે.
આ બાબત ખૂબ જ ગંભીર ગણી શકાય અને આ બાબતે અમારા તબીબ અધિક્ષક શ્રી તરફથી સ્પેશિયલ કમિટી ત્રણ જણાની નિમવામાં આવેલી છે અને એ જે ત્રણ જણાની કમિટી છે તે દરેક બાબતને તપાસ ઝીણવટભર્યો કરશે અને ત્યારબાદ જ અમને રિપોર્ટ આપશે. એ પોલીસની મદદથી આ તપાસ ઝડપથી પૂર્ણ થાય અને ત્યારબાદ જ આગળ કાર્યવાહી કરવામાં આવશે. સૌથી પહેલાં તો સિક્યુરિટી અમે જેટલી શક્ય બને, બરાબર છે, તેટલી સિક્યુરિટી અમે ટાઈટ કરવાની કોશિશ કરશી, જેથી કરીને આ બનાવ ન બને અને સાથે સાથે અમે પોલીસની પણ મદદ લેશી, જેથી કરીને આ પ્રકારના તત્વો ફરીથી અહીંયા ન આવે.